નથી અત્યારે ખાલી
તમે આ ત્રીજી વાર મીડિયાના મિત્રોને એવું કહ્યું કે અમને ક્યાં સાથે લઈને આવવાના હતા, મતલબ હું સાથે મારી સાથે આવ્યા છે તો એક જવાબદારી મારી બને છે.
મીડિયા મીડિયાના મિત્ર મીડિયા મીડિયામાં તમારું બરાબર
મીડિયાના મિત્રો ઓફિસમાં એ સાહેબ કન્ટિન્યુ રહેશે, બંધ નહીં થાય, કન્ટિન્યુ રહેશે, બંધ નહીં થાય, કન્ટિન્યુ રહેશે.
ભાઈ
અથવા મને લેખિતમાં આપો કે અહીંયા કોઈએ વીડિયો બનાવવો નહીં.
ઓફિસમાં ફોટો પાડી લો ને, વીડિયો
ઓફિસમાં કઈ ઓફિસમાં કઈ ઓફિસમાં સાહેબ વીડિયો ન બને?
શું પ્રશ્ન?
પ્રશ્ન હું કહું પણ તમે હવે મને કંઈક સ્વતંત્રતા આપો તો પ્રશ્ન કહું સાહેબ.
હા હા, આપો આપો આપો.
તમે એવી રીતે જ વાત કરો છો મને એમ થાય ખાવું ડરી ડરીને વાત કરું કે શું કરું?
ના ના, વાત નહીં, આપણે આપણે ડરીની વાત જ નથી. વાત કરીને આ બધા રેકોર્ડિંગ આપણે ચાલુ પત્રકારો તો
તમે ભાઈને પત્રકારોને જે કહ્યું કે તમારે ક્યાં આવવાનું હતું, ત્રીજી વાર કહ્યું એટલે હું કહું છું, એક સેકન્ડ સાહેબ, ત્રીજી વાર કહ્યું એટલે હું કહું છું કે પત્રકારો સાથે આવે અને એ લોકશાહી દેશનો ખરેખર આધાર સ્તંભ જ હવે પત્રકારો બચ્યા છે, બરાબર છે? એટલે એ લોકો આવે અને અહીં ક્યાં વ્યક્તિગત કોઈ આરોપ છે? વ્યક્તિગત તમારી ઉપર થોડો આરોપ છે, તો શું કામ એટલી બધી ચિંતા કરો છો? હવે મૂળ વાત પર આવીએ, તમે હા પાડો પછી, બરાબર છે?
બોલો.
અહીંયા એક સીડીએચઓ તરીકેની આપ ફરજ નિભાવો છો, એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાના આરોગ્ય અધિકારી તરીકે આપ ફરજ નિભાવો છો.
હા હા,
સાહેબ કેટલા ટાઈમથી અહીંયા છો તમે?
ત્રણ વર્ષ અને ચાર બે વર્ષ.
ત્રણ વર્ષથી, બે વર્ષથી જિલ્લા આરોગ્ય અધિકારીના ચાર્જમાં આપ છો, બરાબર ને સાહેબ? હા. એક તો ગઈકાલે સાહેબ, ગઈકાલે બધી બાજુ જોવો નહીં, તમે ગભરાવો નહીં, વ્યક્તિગત કાંઈ નથી સાહેબ, જે કાંઈ છે એ ઓફિશિયલ મારા સવાલો છે, એક જનતાના પ્રતિનિધિ તરીકે અને એક જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે તમારે જવાબ આપવાના છે. આમાં ક્યાં ગભરાવાની વાત છે સાહેબ? મારી વાત એ છે, ગઈકાલે એક ચોટીલા હોસ્પિટલમાંથી એક મેસેજ વાયરલ થયો કે અમારે ત્યાં ટીબીની દવા નથી, કોઈ અમને દાન આપે તો અમે દવા બહારથી પ્રાઇવેટ કંપનીમાંથી ખરીદી શકીએ. પછી મેં આજે તપાસ કરાવડાવી એટલે મને ખબર પડી કે સુરેન્દ્રનગર જિલ્લાની કોઈ પણ હોસ્પિટલમાં આજે ટીબીની દવા ઉપલબ્ધ નથી. પહેલા મને એટલું કયો, આ વાત સાચી છે ખોટી છે?
જો એક વસ્તુ કહી દઉં, ટીબીની માટેનું મોનિટરિંગ જિલ્લા ટીબી અધિકારી કરે છે.
એની ઉપર કોણ હોય સાહેબ?
પછી મને હું હોઉં છું.
ઓકે, તો પછી અમે તમને જ મળીએ ને.
હા, એટલે આવી રજૂઆત જે તમે અત્યારે મને કીધું ને એ અત્યારે ખ્યાલ આવ્યો, નીચેથી મારા સુધી મેસેજ.
હા હા સાહેબ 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 એક સેકન્ડ.
હા
એક જિલ્લા આરોગ્ય અધિકારી તમે છો, ટીબી નો કોઈ અધિકારી છે એ તમારી અંડરમાં કામ કરે કે તમારી ઉપર હોય કે તમારાથી અલગ હોય?
હા હા, અલગ જ, સ્વતંત્ર સ્વતંત્ર રીતે.
તમારી અંડરમાં કામ ન કરે? અચ્છા, એ તમારી અંડરમાં ન આવે બોલો છો એ ધ્યાન રાખીને બોલજો સાહેબ.
ના ના, સ્વતંત્ર કામ કરે, રિપોર્ટિંગ કરે,
એ કામ તો બધા સ્વતંત્ર કરે, એ રિપોર્ટિંગ કોને કરે?
અમને કરે,
અમને, મતલબ તમને જ, બરાબર છે?
એટલે મને મને હા હા
તો મતલબ એ આજે તાલુકાનો મામલતદાર સ્વતંત્ર રીતે જ કામ કરતા હોય પણ રિપોર્ટિંગ કલેક્ટરને કરે, સરવાળે તો એ કલેક્ટરની અંડરમાં કામ કરે છે ને.
હા
તો એક જિલ્લા આરોગ્ય અધિકારીની અંડરમાં કોઈ પણ જિલ્લાની હોસ્પિટલ હશે કે અલગ અલગ વિભાગ કોઈ પણ હશે, એના ડોક્ટરો હશે, તમારી અંડરમાં કામ કરવાના છે, રિપોર્ટિંગ તમને કરવાના છે.
હા હા હા
આ વાત સાચી છે ને? ઓકે, તો મતલબ આ ટીબીનો જે અધિકારી છે એ પણ તમારી અંડરમાં આવે છે. એ બાબતની અમારી કોઈ ફરિયાદ હોય તો ટીબી અધિકારી ન સાંભળે, તમારે તમને કરવાની હોય.
હા, ચોક્કસ.
બરાબર છે?
ચોક્કસ.
એટલે આરોગ્ય અધિકારી તરીકે તમે જવાબદાર અધિકારી છો, બરાબર છે?
હા.
હવે બીજી વાત જે તમે કહ્યું કે તમને ખબર નથી ટીબીની દવા આખા જિલ્લામાં દરેક પીએચસી સીએચસી સેન્ટર એટલે કે દરેક સરકારી હોસ્પિટલમાં ટીબીની દવા ખાલી થઈ ગઈ છે, આ તમને ખબર નથી સાહેબ?
મને ઇન્ફોર્મ ડીટીઓ જિલ્લા ટીબી અધિકારીએ જાણ નથી કરેલી.
ભાઈ રેકોર્ડ કરજો, જિલ્લા ટીબી અધિકારીએ તમને જાણ નથી કરી ટીબીની દવા ખાલી થઈ ગઈ છે.
હા.
અચ્છા, એને મંગાવવાની હોય છે ત્યારે તમને ફરજિયાત જાણ કરવાની હોય છે.
ના, એ ડાયરેક્ટ પોતે મંગાવે.
ઓકે, તમને જાણ કરવાની હોય ને કે દવા, એક સેકન્ડ સાહેબ, ખો દીધે તમે કોક અંગૂઠા સાપ વ્યક્તિ આવ્યો હોત તો ખો દઈ શકત.
હા હા. ના ના ના, ખો દેવાની વાત વાત
તમે જેટલી ગોળ ગોળ લાંબી વાત કરશો એટલી એટલી વાત છે એમાં વધારે પકડાતા જશો ઉલટાના.
હા. ના ના.
એટલે અમારી સીધી વાત છે કે આજે જિલ્લાની અંદર ટીબીની દવા ખાલી થઈ ગઈ છે, જવાબદાર અધિકારી તરીકે, જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે તમારી ફરજ બને કે ન બને?
હા. હા. હા, જાણ જાણ કરે એટલે મંગાવે.
ઓકે, તો ઉપર રિપોર્ટિંગ કરીને દવા મંગાવવી આ તમારી ફરજ બને કે ના બને?
હા.
બને છે. તમને આજ દિવસ સુધી અહીંયા આવેલા લોકોને ખબર છે, જિલ્લાના તમામ નાગરિકોને ટીબીના અહીંયા જિલ્લાના લગભગ સાતસોથી વધારે પેશન્ટ માત્ર સુરેન્દ્રનગરમાં છે.
નીચે નીચે વિરોધ બે જણા હા.
આ તમામને ખબર છે કે ટીબીની દવા ખાલી થઈ ગઈ છે. અને જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે જો તમને ખબર ન હોય સાહેબ, તો તમારી તમારી જે ફરજ છે એમાં હું બેદરકારી સમજુ?
તત્કાલમાં લઈ લેજો. હા, તત્કાલમાં લઈ લેજો.
શું સમજુ કયો? મને ખબર છે, હું ડોક્ટર નથી, હું જિલ્લા અધિકારી નથી, છતાંય મને ખબર છે કે જિલ્લામાં દવાઓ ખાલી થઈ ગઈ છે, ટીબીની દવા કોઈ સરકારી હોસ્પિટલમાં નથી.
હા. હા, તો વાંધો નહીં, ભલે પાંચસો.
હવે એ જ હોસ્પિટલોના વડા તરીકે તમે છો, તમને ખબર નથી?
રાજુભાઈ, એક મિનિટ વાત, મારી વાત સાંભળો.
બોલો. હા,
જે ટીબીની દવા સેન્ટ્રલ ગવર્મેન્ટથી, હા, જાણ જાણ કરે એટલે મંગાવે.
ઓકે, તો ઉપર રિપોર્ટિંગ કરીને દવા મંગાવવી આ તમારી ફરજ બને કે ના બને?
હા.
બને છે. તમને આજ દિવસ સુધી અહીંયા આવેલા લોકોને ખબર છે, જિલ્લાના તમામ નાગરિકોને ટીબીના અહીંયા જિલ્લાના લગભગ સાતસોથી વધારે પેશન્ટ માત્ર સુરેન્દ્રનગરમાં છે.
નીચે નીચે વિરોધ બે જણા હા.
આ તમામને ખબર છે કે ટીબીની દવા ખાલી થઈ ગઈ છે. અને જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે જો તમને ખબર ન હોય સાહેબ, તો તમારી તમારી જે ફરજ છે એમાં હું બેદરકારી સમજુ?
તત્કાલમાં લઈ લેજો. હા, તત્કાલમાં લઈ લેજો.
શું સમજુ કયો? મને ખબર છે, હું ડોક્ટર નથી, હું જિલ્લા અધિકારી નથી, છતાંય મને ખબર છે કે જિલ્લામાં દવાઓ ખાલી થઈ ગઈ છે, ટીબીની દવા કોઈ સરકારી હોસ્પિટલમાં નથી.
હા. હા, તો વાંધો નહીં, ભલે પાંચસો.
હવે એ જ હોસ્પિટલોના વડા તરીકે તમે છો, તમને ખબર નથી?
રાજુભાઈ, એક મિનિટ વાત, મારી વાત સાંભળો.
બોલો. હા
જે ટીબીની દવા સેન્ટ્રલ ગવર્મેન્ટથી સ્ટેટમાં આવે, સ્ટેટમાંથી જિલ્લામાં આવે છે, ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટ ટીબી ઓફિસરના હવાલે આવે છે, ત્યાંથી એ લોકો ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય છે.
હા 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 હમ એની પર મોનિટરિંગ કોનું હોય સાહેબ?
આ રૂટીન, આ પદ્ધતિ રૂટીન ચેનલ છે, એ રેગ્યુલર સપ્લાય થતો હોય. ડીટીઓ તરીકે અમે જ્યાં કેન્દ્ર સરકારમાંથી રાજ્યમાં આવે એટલે રાજ્યમાંથી આ
સાહેબ, સરવાળે મારી વાત એ છે કે એના પર મોનિટરિંગ આપનું હોય.
પ્રશ્ન પ્રશ્ન હા પ્રશ્ન અત્યારે ધ્યાન.
તમે એક વાત સ્વીકારો છો ને કે એની ઉપર મોનિટરિંગ, એમાં ક્યાંય ડિસ્ટર્બ થતું હોય, એમાં વ્યવસ્થિત કોઈ ફરિયાદ આવતી હોય તો મોનિટર, ફરિયાદ એની હોય, જિલ્લા ટીબી અધિકારીની ફરિયાદ અમારે તમને કરવાની હોય કે ના હોય?
હા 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 બીજું બરાબર ના, બીજું રાજુભાઈ વાત કરતો, ગઈકાલે જ મને ડીટીઓમાં,
એક સેકન્ડ સાજીદભાઈ.
હા,
હા,
ગઈકાલે ડીટીઓ કે સ્ટોક ગઈકાલ સાંજે સ્ટોક છે એટલે લોકલ પરચેસ કરો ને તો લોકલ પરચેસ કરી લો, જેથી પેશન્ટો હેરાન ન થાય.
એટલે લોકલ પરસેટ પરચેટ કરો એટલે સાહેબ મને, હું દેશી માણસ છું, બહુ ખબર ના પડે.
સ્ટોક નહીં, સ્ટોક જ્યારે સપ્લાય ગવર્મેન્ટ ન હોય ત્યારે પરચેસ કરવાનું સૂચના ડીટીઓને ત્યાં આપી છે. એટલે મને ગઈકાલે કીધું કે આપણે સ્ટોક ખાલી થયો છે એટલે તાત્કાલિક આપણે પેશન્ટોને મળી રહે દવા એટલે આપણે ખરીદી કરવાની
ઓકે, એટલે એને એવું કીધું કે સરકારી દવા આપણને મળવી જોઈએ, નથી મળી એટલે આપણે બહારથી ખરીદી કરવાની છે ને એ કોઈ દાતા ગોતીને ખરીદી.
નથી મળતા. હા હા ના, દાતા સરકારી સર એ તો ગ્રાન્ટમાં
ઓકે, તો આના પૈસા કોણ આપી શકે? બરાબર છે. કઈ જગ્યાએ ગ્રાન્ટમાંથી ખર્ચો કરીને લીધો?
ઠીક,
કઈ કઈ કયા પીએચસી સીએચસી સેન્ટરને તમે કીધું દવા ખરીદી લ્યો, અમે ગ્રાન્ટ આપીશું?
જિલ્લા લેવલે ખરીદી થશે.
અચ્છા સાહેબ, આજથી દવા ખાલી થઈ ગઈ છે. હમણાં તમે થોડી વાર પહેલા એવું, એક સેકન્ડ સાહેબ,
નહીં, ગઈકાલે મને કે ગઈકાલે સાંજની જ વાત કરું રાજુભાઈ, ફેક્ટ વસ્તુ કહું છું ગઈકાલે
ઓકે ઓકે, ગઈકાલ સાંજની. હવે હું તમને કહું, આજથી પંદર દિવસ પહેલા જે પણ હોસ્પિટલમાં દવા બચી હતી એની એક્સપાયરી ડેટ હતી ત્રીસ એપ્રિલ. આ મને ખબર છે, તમને હતી કે નહોતી ખબર સાહેબ?
એ એ તો એક્સપાયરી ડેટ એ તો ડીટીઓને
હા કે ના? સાહેબ, જેટલો પણ સ્ટોક જિલ્લાની અંદર હતો, આ સ્ટોકની એક્સપાયરી ડેટ ત્રીસ એપ્રિલ હતી. ત્રીસ એપ્રિલ પછી કોઈ જગ્યાએ દવા ઓલરેડી પૂરતા પ્રમાણમાં તો નહોતી જ, જેટલી જગ્યાએ બચી હતી એની પણ એક્સપાયરી ડેટ ત્રીસ એપ્રિલ હતી. આ મને ખબર હતી કે ત્રીસ એપ્રિલ પછી ટીબીની દવા જિલ્લામાં અને ગુજરાતમાં નથી. તમને ખબર હતી કે નહોતી? તમને ખબર નહોતી સાહેબ. આનાથી વધારે દુઃખની વાત શું કહી શકું? જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે તમને મને ખબર હતી કે એક્સપાયરી ડેટ ત્રીસ એપ્રિલ છે, ત્યાર પછી દવા નથી મળવાની. ન્યૂઝપેપર વાંચો છો સાહેબ?
જેટલા વાત આવતા હોય
સાહેબ, હા કે ના? ન્યૂઝપેપર વાંચો છો?
ત્યારે મોબાઈલમાં કે મેસેજ આવતા હોય તો
અચ્છા, તમારા વિભાગને લઈને ન્યૂઝમાં કાંઈ આવ્યું હોય તો એ તમે વાંચો છો ક્યારે?
આવતા મેસેજ આવતા હોય તો જોતા હોય.
ઓકે, તમારા વિભાગને લઈને એક ન્યૂઝપેપરમાં એડ આવી હતી, લોકોને એનાથી સજાગ કર્યા હતા, લોકો સમજી ગયા હતા, બરાબર છે? એને વાંચ્યું હતું કે જિલ્લામાં આરોગ્ય વિભાગ પાસે ત્રીસ એપ્રિલ પછી દવા નથી. દુઃખ થાય છે, જિલ્લા અધિકારી તરીકે તમને નહોતી ખબર, આવું તમે કહો છો. તમને ગઈકાલે જ ખબર પડી કે દવા ખાલી થઈ ગઈ છે, આવું તમે કહો છો સાહેબ, બરાબર છે? હવે શું નવું માની લીધું કે હાલો દવા ખાલી થઈ ગઈ હતી, તમને નહોતી ખબર, બરાબર છે? હવે આ દવા અત્યારે આપણા જિલ્લામાં કેટલા પેશન્ટ છે સાહેબ, તમે તપાસ કરાવડાવી? જે દવા ખાલી એક તો માનો.